વડોદરામાં ટ્રાફિક પોલીસની કાર્યવાહી પર ગંભીર સવાલો ઊભા થયા છે. નંબર પ્લેટ વગરની બાઇક મુદ્દે બોલાચાલી બાદ યુવક પર પોલીસ સ્ટેશનમાં ક્રૂર મારપીટના આક્ષેપો લગાવાયા છે. યુવક છે કે પોલીસ વેનમાં ઢોર માર મારવામાં આવ્યો. ટ્રાફિક સ્ટેશનમાં સુવડાવી છાતી પર ચડીને અને ગુપ્ત ભાગોમાં પણ ઈજાઓ પહોંચાડવામાં આવી. આરોપો સામે આવ્યા બાદ એસીપી ડીએમ વ્યાસે જણાવ્યું કે શરૂઆતમાં સમજાવટ કરવામાં આવી હતી અને યુવક તથા પરિવાર તરફથી અયોગ્ય વર્તન થયું હતું. એક બે દંડા માર્યા હશે, પરંતુ તે તપાસનો વિષય છે, એવું એસીપીએ કહ્યું. પરંતુ આ નિવેદન બાદ બળ પ્રયોગની મર્યાદા અને પોલીસ વર્તન પર ચર્ચા શરૂ થઈ છે.
હા, આ ગઈકાલનો બનાવ છે અને પ્રાથમિક બનાવનો હું પોતે સાક્ષી છું. રોજની જેમ અમે નર્સિંગ હોમ ચાર રસ્તાથી નીકળતા હતા, એ દરમિયાન એક યુવક ફોન પર વાત કરતો હતો ચાલુ ગાડીએ અને એના બુલેટ ના આગળ પાછળ નંબર નહોતો, હેલ્મેટ નહોતું અને મોડિફાઈડ સાયલેન્સર હતું. એટલે દર વખતની જેમ અમે અમારા કમાન્ડોને કીધું, ભાઈ, આ ગાડી પાછળ બેસી જાઓ અને એને ઓફિસ લઈ આવો. તો જેવો અમારો કમાન્ડો ગાડી પાછળ બેઠો તો બોલે, તું कैसे मेरी गाड़ी पे बैठ गया, तेरे को किसने बोला, આમ તેમ જેમ તેમ બોલવા માંડ્યો. જે અમને અમારા કમાન્ડોએ પછીથી કીધેલું. અને થોડા આગળથી એણે ગાડી સાઈડમાં કરી દીધી, પાછળ પાછળ આવવાનું બંધ કરી નાખ્યું. એટલે અમે અમારા ઓપરેટર કિરણભાઈને ઉતાર્યા કે ભાઈ, તમે જુઓ, પેલો મગજમારી ના કરે અને સમજાઈ પડે, એને આપણે ઓફિસ લઈ આવો. પછી અમે ઓફિસ પહોંચ્યા ત્યાં સુધી એ લોકો આવ્યા નહીં, એટલે મેં ડ્રાઈવરને કીધું કે તમે પૂછો કે શું થયું છે. કે સાહેબ, હજુ પેલો ભાઈ ત્યાં મગજમારી કરે છે ને પોલીસની જોડે બબાલ કરે છે. એટલે અમારી ગાડી અમે ફરીથી ત્યાં મોકલી નર્સિંગ હોમ ચાર રસ્તા. ત્યાં સ્થાનિક પોલીસમાં એક દીકરી છે, બીજા બે પોલીસવાળા હતા, બધા ભેગા થઈને સમજાવ્યું તો બી સમજતો નહોતો, ગાડીની ચાવી આપતો નહોતો અને જેમ તેમ વર્તન કરતો હતો. એટલે પોલીસે બળ વાપરીને એને ગાડીમાં બેસાડીને લાવવાનો પ્રયત્ન કર્યો. એ વખતે પણ પોલીસવાળાએ એને ઝપાઝપી કરી, એના યુનિફોર્મ પર હાથ નાખ્યો. એટલે જે તે વખતે પોલીસે બળ વાપર્યું એવું સમાચાર છે, પણ એ હવે તપાસનો વિષય છે, તેના બાબતે હાલ હું તમને વધારે કંઈ કહી નહીં શકું. પછી એને અમે અહીંયા ઓફિસ લાવ્યા. ઓફિસમાં અમારે અહીંયા માર્ગ સલામતીનો કાર્યક્રમ ચાલતો હતો, એટલે એને બેસાડીને અમે પૂછ્યું કે ભાઈ, क्या हुआ, तुम इस तरह से क्यों बात करते हो पुलिस से, पुलिस के साथ इस तरह से क्यों बदतमीजी से पेश आ रहे हो? तो बोले, पुलिस को किसने और ये दे दिया, ऐसे कैसे कर सकते हो, मैं फ़ाइन भरने के लिए तैयार था। फ़ाइन भरने के लिए तैयार थे, लेकिन तुम्हारा गाड़ी डिटेन करना है तो, तो जैसे पुलिस बोलती है उसको आपको करना है। तो बोले, मेरे को वकील को फ़ोन करना है, माँ बाप को फ़ोन नहीं करना। પછી એના મધર ફાધરને બોલાયા. એના મધર ફાધર પણ સેમ પીચમાં સેમ ઘાંટા પાડીને ઓફિસનું વાતાવરણ બગાડી રહ્યા હતા. એના ફાધર કે હું સીઆઈએસએફમાં છું, એનો દીકરો કે મારા પપ્પા આર્મીમાં છે. એટલે મેં I card માગ્યું, તમે I card બતાવો તમારું. તો I card બતાવવા તૈયાર નહીં, એમનું સાચું નામ બોલવા તૈયાર નહીં. એટલે ના છૂટકે અમારે અમારો કેમેરો ચાલુ કરવો, મોબાઈલનો કેમેરો ચાલુ કરવો પડે, ભાઈ, તમે સાચું બોલો, તમે કોણ છો, તમે તમારી ઓળખ આપો, તમે એના ફાધર છો ને કોણ છો એમ. એટલે આ બધું થયા પછી એ લોકો કોઈ રીતે માનવા તૈયાર નહોતા. એનો નાનો ભાઈ પણ આવ્યો, એનો નાનો ભાઈ પણ એને બચાવીને અહીંયાથી ભગાડી લઈ જવાની કોશિશ કરતો હતો. એટલે અમે એમને સમજાવીને કીધું, જો તમારે ફરિયાદ જ કરવી હોય તો તમે પણ ફરિયાદ કરો, અમે પણ ફરિયાદ કરીએ, એમ કહીને અમે અમારી જ ગાડીમાં અહીંયાથી રાવપુરા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છીએ અને ત્યાં અમે પણ ફરિયાદ આપી છે. એમણે ફરિયાદ આપી કે નહીં હજુ અમને માહિતી નથી. તો આ પરિસ્થિતિ જોતાં એટલી ગુનાહિત માનસ ધરાવતી ફેમિલી હતી, ના છૂટકે અમે તપાસ કરાવડાવી કે આ ભાઈ આ રેલવે પોલીસમાં છે કે કેમ. તો માહિતી મળી કે હા, એ રેલવે પોલીસમાં નડિયાદ યાર્ડમાં નોકરી કરે છે એના ફાધર ગજેન્દ્રસિંહ, અને એમનો સ્ટાફ પણ ત્યાં પરેશાન છે એમનાથી, એમના પીઆઈ પણ પરેશાન છે. એ લોકોને બી અમે સમજાવ્યું કે ભાઈ આ આવું કરે સારું ના કહેવાય, બસ આપ ઉનકો ઉનકા જો કરના કરો, वो इन लोग को हमको कुछ इसके बारे में बात नहीं करना. પછી અમે તપાસ કરી તો એ જે છોકરો નાનો ભાઈ એનો આવ્યો હતો એના વિરુદ્ધમાં દારૂના સ્મગલિંગના રેલવેમાં કેસો છે. એક કેસ મારામારીનો અને એવો કેસ સયાજીગંજમાં છે, એક દારૂનો કેસ ફતેગંજમાં છે. એટલે એમનું આખું આ જે ફેમિલી છે એ જે પ્રમાણે વર્તન કરતું હતું ગુનાહિત માણસ જેવું, તો સ્પષ્ટ એમનું ગુનાહિત માણસ જણાઈ આવતું હતું અને આ રીતનું એમણે અમારી સાથે અમારી અમારી પોલીસ સાથે વર્તન કર્યું.
યુવક અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે, એના શરીર પર ઈજાના નિશાન છે. એનો આરોપ છે કે પોલીસ દ્વારા એને માર મારવામાં આવ્યો છે.
હા, જે મેં અગાઉ કીધું એ પ્રમાણે જ્યારે ગાડીમાં એ નહોતો બેસતો એ વખતે પોલીસે કદાચ બળપ્રયોગ કર્યો હશે, પણ એ તપાસનો વિષય છે, એના માટે હું વધારે નહીં કહી શકું.
પણ સર, આ અમદાવાદની અંદર જ્યારે ટ્રાફિક પોલીસે મહિલા જોડે વર્તન કર્યું હતું ત્યારે એ મહિલાએ પહેલાં ફૂટેજ વાયરલ કર્યું હતું, એના પછી ટ્રાફિક પોલીસે પણ બચાવમાં બોડી ઓન કેમેરાનો ફૂટેજ વાયરલ કર્યો.
ફરિયાદ કઈ કઈ?
કાલે પણ જે પોલીસ કર્મીઓ ત્યાં આગળ મોજૂદ હતા એમની પણ પાસે બોડી ઓન કેમેરા હતા, બધું વસ્તુ હતી, મોબાઈલ કેમેરો હતો, ત્યારે પોલીસે કોઈ ફૂટેજ એવા લીધા છે?
હા, અમારી પાસે ફૂટેજ છે, પણ એ તપાસનો વિષય છે એટલે અમે રાવપુરા પોલીસને આપીશું, એ આપને આપશે.
આ મામલામાં કેટલી ફરિયાદ થઈ છે સાહેબ?
સર, આક્ષેપ છે કે
આ મામલામાં
અમે આમાં એક ફરિયાદ કરી છે અને એ લોકો ફરિયાદ કરી છે કે નહીં એની માહિતી નથી.
રાવપુરા અને ફતેગંજમાં બીજી કોઈ ફરિયાદ અહીંયા થઈ
રાવપુરા ના, બીજી કોઈ ફરિયાદ નથી.
સર, યુવકનો અને એના પરિવારજનનો આક્ષેપ છે કે એને ત્યાં પણ માર્યો, ગાડીમાં લાવતા વખતે પણ માર મારવામાં આવ્યો અને અહીંયા આપની કચેરીએ લાવીને આપ દ્વારા પણ એના પર હુમલો કરાયો છે.
ના, એ એ તદ્દન ખોટી છે. અમે તો સમજાવતા હતા, વાત કરતા હતા અને મારો વિડીયો બી ચાલુ હતો. અહીંયા અહીંયા એને કોઈ માર મારવામાં આવ્યો નથી જે તે.
અને એની એમની જે મધર છે એના મધરને પણ કંઈક હાથમાં વાગેલું છે.
હા, ના ના ના, એ મોબાઈલમાં વિડીયો ઉતારવા જતા હતા એટલે અમારી પોલીસવાળી બેને એને રોકી. એમની બંગડી તૂટી હતી ને બંગડી એમને વાગી હતી. એ વિડીયો પણ અમારી પાસે છે.
કે પોલીસ દ્વારા કોઈ મારવા મારવા નથી આવ્યો?
ના, નથી આવ્યો.
અ, સાહેબ, જે રીતે અ, પોલીસ દ્વારા કોઈ હાથ ઉપાડવામાં નથી આવ્યો, આક્ષેપ થઈ રહ્યા છે કે ટ્રાફિક પોલીસે યુવક પર માર માર્યો છે. હવે વિસ્તારમાં જે જગ્યા પર બનાવ બન્યો ત્યાં પણ સીસીટીવી છે, તો પોલીસ બચાવમાં સીસીટીવી?
હા, એ સીસીટીવી અવશ્ય લેવામાં આવશે, એ પણ રાવપુરા પોલીસ સ્ટેશનને આપવામાં આવશે અને એ તો તટસ્થ તપાસ થશે.
પણ સર, જ્યારે અમદાવાદની અંદર ઘટના ઘટી હતી તો પોલીસે મીડિયાને પણ ફૂટેજ આપ્યા હતા, આ ઘટનામાં કેમ નહીં મીડિયાના ફૂટેજ આપ્યા?
એ રાવપુરા પોલીસ સ્ટેશન તમને આપશે.
ગુનો શું નોંધવા નોંધાવ્યો છે આપણા પાસે ફરિયાદ?
એ તમારે એ પણ તમારે રાપુરા પોલીસ સ્ટેશનને કલમો પૂછવી પડશે.
એટલે સરકારી કામમાં હતા તો?
હા, સરકારી સરકારી અધિ અધિકારીને જે તપાસમાં અડચણ કરી, સરકારી અધિકારી અધિકારી ઓન ડ્યુટી હતા એની સાથે એને ઝપાઝપી કરી, એ બાબતની કલમો લગાવી છે.
હમ.
સાહેબ, આપણા આપણા અહીંયા જે દરેક પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા લગાવવાનો જે હુકમ છે, આપણા અહીંયા પોલીસ સ્ટેશનના સીસીટીવી,
આ પોલીસ સ્ટેશન ના કહેવાય અને એસીપીની કચેરી કહેવાય.
હા, એસીપીની કચેરી પણ સીસીટીવી.
હા, અહીંયા ના, અહીંયા નથી, એસીપીની કચેરીમાં નથી.